આપણી વચ્ચે ખૂબ સુંદર ભજનીક નવલસિંહભાઈ, એમને હજી સાંભળવાના છે આપણે, પણ પાઠનો મહિમા છે. આરતી પ્રસાદ થઈ જાય પછી ફરી પાછા નવલસિંહભાઈને સાંભળીએ. આપણને ખૂબ મોજ કરાવી અને આપ સૌ બધા બેઠા છો, ખૂબ ભાવથી પ્રેમથી ભજનના ભૂખથી બેઠા છે. એટલો જ ભાવ ને પ્રેમ. હીરાપુર ગામમાં પહેલી વાર આવવાનું થયું. એક નદિયા એક નાલા કહાવત, મેલો હી નિર્ભયો. સબ મિલ કરકે એક બરન ભયો, તબ સુરસરી નામ ભયો. એક નદીનું પાણી આવતું હોય ત્યારે એનું નામ, એનું રૂપ, એનું ગુણ બધું જુદું હોય. કોઈક ડુંગર પરથી ઝરણાનું પાણી આવતું હોય ત્યારે પણ એનું નામ, રૂપ, ગુણ બધું જુદું હોય. કોઈ ગટરમાંથી પાણી આવતું હોય ત્યારે એનું નામ, રૂપ, ગુણ બધું જુદું હોય. એક નદિયા એક નાલા કહાવત, મેલો હી નિર્ભયો. સબ મિલ કર કર એક બરન ભયો. બધું મળીને એક થયું ને, સબ મિલ કર કે એક બરન ભયો, તબ સુરસરી નામ ભયો. ત્યારે દેવોની ગંગા થઈ. ગટરમાં હતું ત્યાં સુધી મેલું હતું, પણ એ જ નદીનું પાણી, એ જ ગટરનું પાણી, એ જ ડુંગર પરથી કોઈ ઝરણાનું પાણી કોઈ ગંગા જેવી, નર્મદા જેવી પવિત્ર નદીમાં મળી જાય ને, પછી એનાથી પવિત્ર થવાય, એનું આચમન લેવાય. પણ બધા એક થવાની, મળવાની, ક્યાંક ને ક્યાંક એકત્ર થવાની જરૂર છે. આપણે સંપ્રદાયોના વાડામાં, હા બોલાવી દો, એમાં આપણે મારું તારું કરી અને વિવાદો લઈને બેઠા છે. બધું મળીને એક થાય ત્યારે દેવોની ગંગા બને. પાટનો મહિમા છે. નોતા મેરુ, નોતા મેદની, નોતા ધરણીને આકાશ, ચંદ્ર સૂરજ દોનો નોતા, એથી આગળ વડા ધર્મની વાત.
હવે તમે કે હું આની તારીખ હોદીએ તો મળે એવી નથી કે આ પાટનો મહિમા ક્યાંથી થતો આવ્યો. નહોતા મેરુ, નહોતા મેદની, નહોતા ધરણી ને આકાશ, ચંદ્ર સૂરજ દોનો નહોતા, એથી આગળની વાત છે. અને એવા જ્યોતપાટના સાનિધ્યમાં બેઠા છે. પૂરી રાત આનંદ કરીશું. આરતીનો સમય છે, આરતીવાળા આવી જાઓ, પહેલા આરતી કરીએ, ફરી પછી તમે જેમ કહેશો એમ.
જાગો જગદેવ મારા અલખને જગાવો. જાગો જગદેવ મારા અલખને જગાવો. નકળંગી ઘોડા વેલા શણગારો. સોના મંદિરિયામાં હંસદેવ. સોના મંદિરિયામાં હંસદેવ. આરતી ઉતારો. જાગો જગદેવ મારા અલખને જગાવો. જાગો જગદેવ મારા અલખને જગાવો. નકળંગી ઘોડા વેલા શણગારો.
હે નકળંગી ઘોડા રો વેલા શણગારો, નકળંગી ઘોડા રો વેલા શણગારો.